નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Atkot સંકુલની અંદર શું થઈ રહ્યું છે? કારણ કે જે દીકરીએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો તેના આરોપી હજી નથી પકડાયા. એમાં પણ madhu tadhani પકડાયો, પણ paresh radadiya જે બીજો આરોપી છે તે નથી પકડાયો. અર્જુન રામાણીની શું ભૂમિકા હતી અને તેના ઉપર પોલીસ કેમ અત્યાર સુધી એક્શન નથી લઈ રહી અને હજી પણ paresh radadiya કેમ ટ્રસ્ટી મંડળમાં છે? આવા જ સવાલો સાથે jenny thummar ત્યાં પહોંચ્યા હતા. જેનીબેન thummar અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. જેનીબેન, આપ આટકોટ સંકુલ પર પહોંચ્યા હતા, અમે દ્રશ્ય જોયા, તમે ત્યાં અર્જુન રામાણી સાથે પણ મીટિંગ કરી હતી. શું વાતચીત થઈ અને કેમ આ મીટિંગ કરવાની જરૂર લાગી તમને?
ગઈકાલે પોલીસ સ્ટેશન પર રાજકોટ ગ્રામ્ય ડીએસપીને પણ હું મળી, રેન્જ આઈજીને પણ ત્યાં રાજકોટ જઈને હું પોતે રૂબરૂ મળી. જે આખો કેસ છે, હજી પણ બીજા આરોપી જે paresh radadiya છે એ ફરાર છે. એક જ માંગણી છે કે સાચા છે ખોટા છે, આવા બધા એનાલિસિસ પોલીસને ન કરવા જોઈએ. જ્યારે આરોપીઓ બે ની નામ સ્પષ્ટ રીતના દીકરીએ આપેલા છે ત્યારે એક આરોપી હજી પણ પકડવામાં આટલું બધું ડિલે કેમ થઈ રહ્યું છે? એવા અનેક પ્રશ્નો સાથે મેં ખૂબ વિસ્તૃત રીતે પોલીસ તંત્ર સાથે પણ ચર્ચા કરી. આ કેસમાં જેટલા જેટલા ઇન્વેસ્ટિગેશન ઓફિસર જેને કે જવાબદારી સોંપાણી છે એમની સાથે પણ ચર્ચા કરી કે કઈ દિશામાં જઈ રહ્યા છે તંત્ર, આરોપીને પકડવા માટેના શું શું પગલા લઈ રહ્યા છે, એવી અનેક પ્રકારની ચર્ચાઓ કરી. એના પછી સંકુલ ઉપર જઈને ટ્રસ્ટીગણને પણ મળી, અર્જનભાઈ રામાણીને સંકુલ ઉપરની પરિસ્થિતિ શું હતી કે ઘટના બની કઈ રીતના, કેવી રીતનું વાતાવરણ છે સંકુલમાં દીકરીઓને ભણાવવા માટે, કે એમને કોઈ એક્સેસિબલ કોઈ એવો અનનોન પર્સન કે બીજા કોઈ સંસ્થાના પર્સનો આવીને કેવી રીતના અપ્રોચ કરી શકે, સંસ્થામાં આવું દુષ્કૃત્ય કેવી રીતના થઈ શકે, આવા અનેક પ્રશ્નો મારા મનમાં હતા. જ્યારે હું આ ઘટના ઉપર ચર્ચા કરતી હોય ત્યારે ઓબ્વિયસલી મારે બધા જ પાસાઓ પર મારે પણ પોતે એનું એનાલિસિસ કરવું જોઈએ. એના ભાગરૂપે ગઈકાલે સંસ્થામાં જઈને આગેવાનોને પણ મળી, એમની સાથે પણ ચર્ચા કરી. એમના પણ ઘણા બધા રીઝન્સ હતા, એમના પણ ઘણા બધા એક્સપ્લેનેશન્સ હતા, મારા પણ ઘણા બધા પ્રશ્નો હતા. એના ઉપર અનેક પ્રકારની ખૂબ લાંબી ચર્ચાઓ થઈ છે. એના પછી હજી પણ હું મારી એ જ વાત ઉપર સ્પષ્ટ છું કે બીજા આરોપી કે જે પરેશભાઈ રાદડિયા છે એની ધરપકડ થવી જોઈએ. દુષ્કર્મ થયું છે, કયા કારણોસર થયું છે, ક્યાં એમાં ક્યાં કેડીપી હોસ્પિટલ કે જે અત્યારે ભરત વોઘરા હોસ્પિટલના નામે ત્યાં વેલ નોન છે આટકોટમાં, સંસ્થાની બાજુમાં જ એ હોસ્પિટલનો કોન્ટ્રાક્ટ કે જેને મેડિકલ કોલેજની અનુમતિ મળે એના માટે થઈને આ હોસ્ટેલનું એક્સેસ એ ક્યાંક એ સંસ્થા પાસે પણ કેડીપી હોસ્પિટલનો પણ આમાં રોલ હોઈ શકે. ઘણી બધી મહિલાઓ દ્વારા અનેક આરોપો હોસ્પિટલ પર પણ લગાવવામાં આવ્યા છે, અનેક આરોપો બીજા અન્ય વ્યક્તિઓ પર પણ લગાવવામાં આવ્યા છે. એના ઉપર પણ આવનારા સમયમાં ક્યાંક એનાલિસિસ કરવાની જરૂરિયાત ઊભી થાય એવી મને કાલે બધા જ સાથે ચર્ચા કરીને થોડી સ્પષ્ટતા પણ થઈ છે. એટલે કે આમાં જે કોઈ પણ આરોપીઓ છે એને પોલીસે છોડવાનો જોઈએ. કોઈ સાચાને સાચું, ખોટાને ખોટું. હું એમ નથી કહેતી કે કોઈ ખોટા વ્યક્તિની ધરપકડ કરે, પણ દુષ્કર્મમાં બીજા આરોપી કે જે Paresh Radadiyaનું નામ છે એમની હજી પણ ધરપકડ નથી થઈ રહી. જ્યાં સુધી ધરપકડ નહીં થાય ત્યાં સુધી આમાં આ કેસને છોડવાનો થતો નથી, કારણ કે દીકરી મારા અમરેલી જિલ્લાની છે અને દીકરીને રક્ષણ પૂરું પાડવાની જવાબદારી મારી બને છે.
પણ બેન, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આપ ત્યાં ગયા, આપે અર્જન રામાણી સાથે વાતચીત કરી, અર્જન રામાણીએ શું કહ્યું? કારણ કે અર્જન રામાણી તો ટ્રસ્ટી છે. જે મને માહિતી છે તે પ્રમાણે દીકરીના પરિવારે પહેલા અર્જન રામાણીને કીધું હતું કે દીકરી સાથે આવી આવી ઘટના થઈ હતી અને અર્જન રામાણીએ તો સામેથી ઝેર પી લીધું હતું.
મારી એ પણ અનેક પ્રકારની ચર્ચાઓ થઈ. ઝેર પીવાના કારણોમાં એમણે એમના પોતાના એક્સપ્લેનેશન આપ્યા કે મારે સંસ્થામાં જે ઝઘડા થયા, આ છે તે છે, બધી એમની જે વાત હતી એમણે પણ પોતાની વાત મૂકી. પણ મારી એક જ વાત છે કે તમે જે પ્રમાણે ઝેર પીવું પડ્યું એના પહેલા જો તમારા કોઈ સંસ્થામાં આવું દુષ્કૃત્ય ન થયું એવું તમે માનતા હોય તો તમારે સૌથી પહેલા આવીને પોલીસની સામે સ્પષ્ટતા કરવી જોઈએ. બીજો એક મહિના જેટલો સમય વીતી ગયો છે છતાં પણ હજી આખા ટ્રસ્ટમાંથી કે આખા સમાજમાંથી આગેવાનો જઈને દીકરીના પરિવારને હજુ સુધી મળ્યા નથી. એનું સીધું કારણ એવું થઈ શકે, એનો સીધો મતલબ એવો થઈ શકે કે ક્યાંક તમારા મનમાં પણ ખોટ છે, કાં તો તમે એવું જાણો છો કે જે છતું પાડવા નથી માંગી રહ્યા એટલા માટે તમે ક્યાંક દીકરીના પરિવારથી નથી મળી શકતા, ક્યાંક દીકરીને સામે ફેસ નથી કરી શકતા. બીજી આવી સંસ્થામાં દીકરીઓ સામે ચાલીને બોલવા માટે તૈયાર થતી હોય કે અમારા સાથે પણ આવું કંઈક થયું છે, કાં તો અમે એના સાક્ષી છીએ કે આવું કંઈક સંસ્થામાં થઈ રહ્યું હતું, એને પણ રોકવાનો પ્રયત્ન કરતા હોય એવું અનેક જગ્યાએથી વાતોમાં મને પણ જાણવા મળ્યું છે. એટલે એમણે એમના કારણો મૂક્યા. ઓબ્વિયસ છે કે કોઈ પણ વ્યક્તિ પોતેનો કે જે પોતે કંઈ પણ જાણતા હોય, ન જાણતા હોય છતાંય કહેવા ન માંગતા હોય તો એવી વાત ન કરે. પણ મને જે પ્રમાણેની વાતો કરી એના ઉપરથી હું મારા નિર્ણય ઉપર હજી પણ અડગ છું કે Paresh Radadiyaની ધરપકડ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આના ઉપર બીજી કોઈ વધારાની ચર્ચાઓ કરવાની થતી નથી. સૌથી પહેલા દીકરીના પરિવારને મળો, પરિવાર કન્વિન્સ કઈ રીતના થઈ શકે છે, પરિવારને કેવી રીતના તમે સંતોષકારક એનો સથિયારો પૂરો પાડી રહ્યો છો. જ્યારે હિંમત કરીને દીકરી બહાર આવી છે ત્યારે સમાજના આગેવાનોએ, સંસ્થાના આગેવાનોએ, ટ્રસ્ટીગણે એ બધાએ સાથે મળીને સૌથી પહેલી જવાબદારીમાં આવે કે આ પરિવારનો સથિયારો બનવો જોઈએ. એમાં સદંતરપણે ક્યાંક સંસ્થા પણ નિષ્ફળ નીવડી છે. સંસ્થાને દાન આપનારા ટ્રસ્ટીઓ, દાન આપનારા દાનેશ્વરીઓ, આ બધા જ ક્યાંક મૌન મુખે મૌન રીતના બધું જોઈ રહ્યા છે, પણ આગળ આવીને ક્યાંય આનું નિરાકરણ લાવવા માટે આગળ નથી આવી રહ્યા, એ પણ મારા માટે ખૂબ દુઃખદ વાત કહી શકાય. એટલે કાલે બધી જ પ્રકારની સ્પષ્ટતા, ચર્ચા પોલીસગણ સાથે, ટ્રસ્ટીગણ સાથે અને બીજા અનેક આગેવાનો જસદણના હતા એમની સાથે ચર્ચા કરી છે. આવનારા સમયમાં કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે, કેવી રીતના Paresh Radadiyaને પકડવા માટેની પોલીસની ભૂમિકા રહેવાની છે, ટ્રસ્ટીગણની, દીકરીના પરિવારને કે દીકરીને પોતાને એક સુરક્ષિત માહોલ મહેસૂસ થાય એવા પ્રકારના કઈ રીતના પગલાં લે છે, એની આવનારા સમયમાં જોઈએ છે કે એ લોકો તરફથી કેવી રીતના એક્શન લેવાય છે.
જેનીબેન, આપે કહ્યું કે જે રીતે ત્યાં આગળ ડીબી પટેલ કન્યા છાત્રાલય છે અને કેડીપી હોસ્પિટલ છે, તો આ બંને વચ્ચે કઈ સમન્વય છે? કારણ કે કેડીપી હોસ્પિટલને અને કન્યા છાત્રાલયને આમ તો કોઈ લેવા દેવા નથી.
મને જે જાણવા મળ્યું ગોપીબેન, એના ઉપરથી મને એવું સ્પષ્ટ રીતના ત્યાંથી અંદર તંત્ર દ્વારા કે કેડીપી હોસ્પિટલ, આમ તો કેડીપી હોસ્પિટલની આગળ હું કાલે જ જઈ રહી હતી ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ હોસ્પિટલની પોતે મુલાકાત લઈ ચૂક્યા છે. માનનીય મુખ્યમંત્રી આ hospital doctor Bharat Boghara hospital એવું નામ વાંચવા મળ્યું કેડીપી હોસ્પિટલને. અને જ્યારે મુખ્યમંત્રી ને વડાપ્રધાન આવી સંસ્થાઓની મુલાકાત લેતા હોય અને આ સંસ્થાઓના નામ આવા પ્રકરણમાં જોડાતા હોય ત્યારે મને લાગે છે ત્યાં સુધી દરેકે દરેક જે આના સંસ્થાઓ સાથે જોડાયા છે એના માટે આ ખૂબ ગંભીર મુદ્દો કહી શકાય. જે પ્રમાણે તમે વાત કરી, મેં પણ ચર્ચા કરી કે આ બંનેનો સમન્વય કઈ રીતના હોઈ શકે, તો કેડીપી હોસ્પિટલ એટલે ડોક્ટર bharat boghara હોસ્પિટલ દ્વારા ક્યાંક મેડિકલ કોલેજની પરમિશન સરકારમાંથી લેવા માટેની ક્યાંક ફાઇલ મુકાની, જે મારી ચર્ચાઓ દ્વારા મને જાણવા મળ્યું છે એ હું તમને કહી રહી છું, એ મુકાય છે. એમાં ક્યાંક સંકુલ બતાવવાનું હોતું હોય છે, હોસ્ટેલ બતાવવાની હોતી હોય છે. આ હોસ્ટેલ કેડીપી હોસ્પિટલ દ્વારા નિર્માણ નથી થયું ત્યાં સુધી ડીબી પટેલ કન્યા છાત્રાલયનું સંકુલનું એક બિલ્ડિંગ હોસ્ટેલ તરીકે બતાવવામાં આવે, એના ભાગરૂપે ત્યાં રિનોવેશન એક બિલ્ડિંગની વિંગનું થવામાં આવે ને એના કલરનો કોન્ટ્રાક્ટ આ બંને ટ્રસ્ટીઓ, આ બંને વ્યક્તિઓ કે જે એક ટ્રસ્ટી છે Paresh Radadiya અને મધુભાઈ ટાઢાણીને આપવામાં આવ્યો, જે મને ચર્ચાઓ દ્વારા જાણવા મળ્યું. અને આના ભાગરૂપે એ લોકો સંસ્થામાં અવર જવર કરતા હતા અને આના ભાગરૂપે ક્યાંક દીકરીઓના સંપર્કમાં આવ્યા છે અને પછીથી આ બધી ઘટનાઓ જે ક્રમ બન્યો, ઘટનાક્રમ, એના પછીનું નિર્માણ થયું. એટલે ફક્ત ડીબી પટેલ સંકુલ નહીં પણ આમાં કેડીપી હોસ્પિટલ પણ એટલી જ જવાબદાર કહી શકાય કે જ્યારે કોઈ સંસ્થાનું સંકુલ નો યુટિલાઇઝ કરતા હોય, ઉપયોગ થતો હોય, ત્યારે બંને સંસ્થાઓની જવાબદારી આવે કે આવા કોઈ પણ પ્રકારના કૃત્યો ન થાય, કારણ કે મહિલા કોલેજ, મહિલા હોસ્ટેલ એ ખૂબ સેન્સિટિવ વાત કહેવાય. જ્યારે એના બિલ્ડિંગનું આપણે એક્સેસ લેતા હોઈએ ત્યારે એના રક્ષણની જવાબદારી પણ લેવી પડે. એટલે ફક્ત કેડીપી ફક્ત ડીબી પટેલ સંકુલ નહીં પણ કેડીપી હોસ્પિટલની પણ આટલી જવાબદારી છે, જે ડોક્ટર bharat boghara હોસ્પિટલના નામે પ્રખ્યાત છે આટકોટમાં, એની પણ એટલી જવાબદારી છે કે આ દુષ્કૃત્ય થયું છે તો એના પણ જેટલા ટ્રસ્ટીગણ છે એ આગળ આવે અને કેમ થયું, કેવી રીતના થયું, ન થવું જોઈએ, paresh radadiya હજી પણ કેમ ફરાર છે, એને કેમ બચાવવામાં આવી રહ્યો છે, પોલીસ તંત્ર ઉપર કોનું દબાણ છે, આ બધી જ ચર્ચાઓની જવાબદારી સંસ્થાના ટ્રસ્ટીઓની હતી જે ક્યાંક નિષ્ફળ નીવડા છે. આવનારા સમયમાં હજી પણ આપના માધ્યમથી પણ કહેવા માંગીશ કે હજી પણ 7 દિવસ, કારણ કે કાલથી આમ તો મેં પોતે નક્કી કર્યું હતું કે એક આંદોલન કરવામાં આવે, પણ જે વરસાદની આગાહી આખા ગુજરાતમાં જે હાઈ એલર્ટ ઉપર તંત્ર હતું એટલે, અને દીકરીના પરિવાર હોય કે સ્નેહીજનો હોય એમને પણ આવવાની અગવડતા હોય એટલે ગઈકાલે આખી વાત મોકૂફ રાખી. હજી પણ 7 દિવસની વાત કરીને હું ગઈકાલે નીકળી છું કે 7 દિવસમાં જો paresh radadiyaની ધરપકડ ન થાય તો આના કોઈ પણ પગલાઓ આંદોલન રીતના પૂર્વક કોઈ પણ પગલાઓ લઈએ તો એની સંપૂર્ણ જવાબદારી તંત્રની અને પોલીસ તંત્રની છે.
આપ કહી રહ્યા છો કે આંદોલનપૂર્વક તમારે પગલાં લેવાની જરૂર પડે, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થાય છે કે અર્જન રામાણી જેને ટ્રસ્ટી છે, paresh radadiya પણ ટ્રસ્ટી છે, આ બંનેનું શું કનેક્શન? કારણ કે ક્યાંક તમારી વાતચીતમાં કઈ એવું સામે આવ્યું કે જેની અંદર અર્જુન રામાણી કેમ આ લોકોને બચાવવાનો પ્રયત્ન કરતા હતા? કારણ કે જે દીકરીના ફુવા છે એનું તો કહેવું છે કે અમે અર્જુનભાઈને બધી જ વાત કરી હતી.
એટલે મેં ગઈકાલે જે પ્રમાણે ચર્ચા કરી એના ઉપરથી ગોળ ગોળ રીતના કોઈ વસ્તુની જાણકારી મારા તરફ મારા મુદ્દા ઉપર સ્પષ્ટ રીતના કોઈ જાણવા નથી મળ્યું. પણ અર્જુન રામાણી જે સંસ્થાનું સંચાલન કરતા હતા, આમ તો હરેશભાઈ પરવાડિયા કરીને સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર કહી શકાય, પણ એના જવાબદારીના ભાગરૂપે અર્જનભાઈ રામાણી આ સંસ્થાનું સંચાલન કરતા હતા. paresh radadiya કેમ ફરાર છે એનો જવાબ એમની પાસે નહોતો. પોલીસના વડાઓ સાથે વાત કરી કે હજી પણ એમાં અર્જણભાઈ રામાણીનું નામ છે, છતાં પણ એમનું નિવેદન લેવામાં પણ પોલીસ નિષ્ફળ નીવડી છે. હું પોતે જો મળી શકતી હોય તો પોલીસ પણ આનું નિવેદન લઈ શકતા હતા, જે આજ દિવસ સુધી પોલીસે પણ નિવેદન હજી સુધી લીધું નથી. 4 માંગણીઓ પહેલા દિવસથી સ્પષ્ટ હતી કે paresh radadiyaની ધરપકડ થાય, અર્જનભાઈ રામાણી સાથે પૂછપરછ થાય, ત્રીજા જે અજાણ્યો વ્યક્તિ છે, જે અજાણ્યો વ્યક્તિની ઓળખ પોલીસ તંત્રએ કરવી એ પણ થાય, અને ચોથા જે આ બધાના કોલ રેકોર્ડ્સ કે કોલ ડિટેલ્સ છે છેલ્લા 3 વર્ષના એની ફોરેન્સિક તપાસ થાય. એ દિશામાં પગલાઓ પોલીસ ભરી રહી હોય એવું મને એમની સાથેની વાતચીત તરફથી કે એમને પોતે લીધેલા એક્શન તરફથી જણાય એવું નથી. એટલે આવનારા સમયમાં હજી પણ એમની પાસે પણ સમય છે. મેં પોતે જે ચર્ચાઓ કરી એના પછી ગંભીરતાથી એમણે જવાબો, સવાલો એમણે મારી સાથે પણ ચર્ચા કરી ગંભીરતાથી. એટલે આવનારા સમયમાં હું પણ પોતે રાહ જોઈ રહી છું, થોડો સમય પણ આપી રહી છું. વાતાવરણના પગલે અત્યારે આખું એ તંત્ર હાઈ રિસ્કના લીધે રેસ્ક્યુ ટીમ, મતલબ રેસ્ક્યુ ઓપરેશન્સમાં લાગી છે, એટલે હું પણ પોતે બાધારૂપ બનવા નથી માંગતી આવી કામગીરીમાં. એટલે આવનારા સમયમાં આ અઠવાડિયું એક આખું એ છે પોલીસ તંત્ર પાસે, જો શક્ય હોય તો આ બધી જ જેટલી માંગણીઓ છે એમાં જેટલા ઝડપથી વહેલી તકે પગલાં લે એવું હું પોલીસ તંત્રને આપના માધ્યમથી ને બીજા જેટલા પણ આ આખી ઘટના સાથે સંકળાયેલા લોકો છે એમાં એક્શન્સ લઈને કે લોકો સાથે ચર્ચાઓ કે જે આ આખી આ ઘટનાના સાક્ષી છે, ક્યાંક આખી આ ઘટનાના ભાગ છે, કાં તો કોઈને છાવરી રહ્યા છે, કાં તો કોઈને બચાવી રહ્યા છે, આ બધામાંથી બહાર નીકળીને સૌથી પહેલી જવાબદારી દીકરીને રક્ષણ આપવાની વાત, દીકરીના પરિવારને ન્યાય આપવાની વાત, એના ભાગરૂપે આખો એ સમાજ અને આ બંને સંસ્થાઓના ટ્રસ્ટીઓ આગળ આવે. હું આપના માધ્યમથી એમને જણાવી પણ રહી છું અને એક આગેવાન તરીકે, મહિલા તરીકે આશા પણ રાખી રહી છું.
જેનીબેન, પણ અહીંયા સવાલ એ આવે છે કે અર્જન રામાણી, paresh radadiya અને એવું કહેવાય છે કે bharat boghara અને paresh radadiya આ બંનેના ખૂબ સારા સંબંધ છે અને ક્યાંક નજીકના સંબંધ હોવાના કારણે પણ પોલીસ અટકી રહી છે. ક્યાંય એવું લાગ્યું કે પોલીસ આમાં એક્શન ના લેવા પાછળનું કારણ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોઈ શકે?
જો મેં પહેલા પણ આપના માધ્યમથી કીધું હતું કે મુખ્યમંત્રી હોય, ધારાસભ્ય હોય, મંત્રી હોય, સંસદ સભ્ય હોય કે આ ભારતીય જનતા પાર્ટી કે અત્યારની જે સરકાર જે ભારતીય જનતા પાર્ટીની છે એના કોઈ પણ પ્રકારના કોઈ પણ લેવલના હોદ્દેદારો હોય, પણ જ્યારે આરોપી તરીકે નામ આવે ત્યારે પોલીસની કામગીરી છે, પોલીસની જવાબદારી છે કે આરોપી તરીકે જ્યારે નામ આવ્યું હોય ત્યારે પોલીસ પોતાની ભૂમિકા બજાવે. ક્યાંક પોલીસ પોતાની ભૂમિકા બજાવવા માટે નિષ્ફળ નીવડતી હોય, ક્યાંક એમને તંત્ર બાધારૂપ થતું હોય, ક્યાંક ભારતીય જનતા પાર્ટીના વડાઓ, તમે નામ લીધું ડોક્ટર bharat boghara હોય કે ભરત બોઘરાના પાછળ બીજા અનેક નેતાઓ હોય, એમને પણ ખુલીને કહેવું જોઈએ કે આરોપી છે તો આરોપીને સજા થવી જોઈએ. નિર્ણય પોલીસને કરવા દો, નિર્ણય ત્યારે કરી શકશે કે જ્યારે ધરપકડ થશે. હું એવું નથી કહેતી કે કોઈ જે આરોપી નથી કે જોઈને ક્યાંક આ કેસમાં નથી સંડોવાયેલા છતાં પણ પોલીસ પગલા લઈને એને અંદર કરી દે. સાચું ખોટુંનું નિર્ણય કરવાની સત્તા મારી પાસે પણ નથી, પણ પોલીસે એની જવાબદારીમાંથી ક્યાંક પીછેહટ કરી છે. એમની જવાબદારી આરોપીને પકડવાની છે તો એમને પકડવું જોઈએ. આ પણ મેં ગઈકાલે સ્પષ્ટ રીતના પોલીસ તંત્ર સાથે પણ વાતચીતને ચર્ચા કરી. એટલે કોણ એની પાછળ છે, આરોપીની પાછળ કોણ છે, કેટલા નેતાઓ છે ત્યાંના. મારો સવાલ આપના માધ્યમથી ત્યાંના તત્કાલીન ધારાસભ્ય કે જે પાટીદાર સમાજના મતો થકી પોતે ધારાસભ્ય બન્યા છે, અત્યારે હાલ ગુજરાત સરકારના મંત્રી પણ છે, એમને પણ આપના માધ્યમથી વિનંતી કરું કે આખી આ ઘટનામાં આગળ આવે, કારણ કે દીકરી મારી અમરેલીની છે, ઘટના તમારા જસદણના ટેરિટરીમાં થયો છે, તો તમારી પણ જવાબદારી છે આગેવાન તરીકે કે આખી ઘટના શું છે એની તપાસ કરીને પોલીસને કડકમાં કડક નિર્દેશ આપવામાં આવે.
જેનીબેન, કારણ કે ખુદ કુંવરજી બાવળિયા જે સરકારમાં મંત્રી છે અને એ બી કેબિનેટ લેવલના મંત્રી છે, હજી સુધી એમનું આ બાબતે કોઈ નિવેદન નથી આવ્યું.
મને પણ આશ્ચર્યની વાત ગોપીબેન એ છે કે આટલો મોટી ઘટના થઈ છે, આટલો મોટો કેસ ચર્ચાનો વિષય બન્યો છે, આખા જસદણના દરેકે દરેકના મુખે આ કેસની ચર્ચા થાય છે. માનનીય કુંવરજીભાઈ બાવળિયા મિનિસ્ટર છે, કેબિનેટ કક્ષાના મિનિસ્ટર છે, આ વિસ્તારનું નેતૃત્વ કરે છે. જે સમાજમાં ઘટના બની, જે સમાજના સંકુલમાં ઘટના બની, એ સમાજ આખો એમના સમર્થનમાં આવીને એમને જીતાડ્યા છે, એમના મત થકી જીતેલા છે. છતાંય હજી આટલા એક મહિના પછી પણ એમનું પણ એક સ્ટેટમેન્ટ હજી સુધી આ ઘટના ઉપર નથી આવ્યું. પોલીસને પણ કોઈ સૂચનો નથી કરવામાં આવ્યા, પોલીસને કડક કાર્યવાહીનો માનનીય મંત્રી તરફથી પણ કોઈ આદેશ આપવામાં નથી આવ્યો. એટલે આપના માધ્યમથી અને હું પોતે મહિલા આગેવાન તરીકે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આમાં આ વિસ્તારનું નેતૃત્વ કરે છે, ધારાસભ્ય છે, આટલા વખતથી ચૂંટાઈને આવે છે, તો તમારા વિસ્તારમાં કોઈ પણ ઘટના બનતી હોય તો એ જવાબદારી તમારી પણ એટલી જ છે કે જેટલી કોઈ પરિવાર પોતે પોતાના ન્યાય માટે લડી રહ્યો હોય, આ ન્યાયમાં સથિયારો આપવાની જવાબદારી ત્યાંના તત્કાલીન ધારાસભ્ય જે ચૂંટાયેલા છે ને, આમ તો ધારે તો મંત્રી છે કેબિનેટ કક્ષાના, પોલીસ તંત્રને કડકમાં કડક આદેશો આપે તો આ કેસનો નિકાલ મને લાગે છે ત્યાં સુધી 2 દિવસમાં આવી જાય. પણ ક્યાં શું થઈ રહ્યું છે, હું પોતે ખૂબ ડિટેલિંગમાં આનું આખું એનાલિસિસ હું પોતે કરી રહી છું, એટલે ક્યાં શું થઈ રહ્યું છે, કોણ કોની ફેવરમાં છે, કોણ કોની સાથે કઈ કડીઓ સાથે જોડાયેલા છે, કેમ નથી પકડવામાં આવતા, કોણ છાવરે છે, અનેક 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 લોકો તરફથી ચર્ચાઓ થઈ છે. ખૂબ આંખો ખોલાવનારી, ચોંકાવનારી ચર્ચાઓ પણ ધ્યાનમાં આવી છે. અનેક એવી બીજી દીકરીઓ કે જે 5-6 દીકરીઓના નામ આવતા હતા, એના સિવાયની પણ કેડીપી હોસ્પિટલમાં પણ આવી ઘટનાઓ થાય છે. આ કિસ્સામાં હું પોતે બહાર આવીને લડી રહી છું ત્યારે મને પણ જાણવા મળ્યું છે. એટલે આ એક સંસ્થાની વાત જ્યારે થઈ છે, એક આરોપી ફરાર છે, એને જો પોલીસ તંત્ર પકડે તો ઘણા બધા અનેક ચોંકાવનારા ખુલાસાઓ થાય આવનારા સમયમાં, એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ ખુલાસાઓ ન થાય એટલે બધા એકબીજાને છાવરી રહ્યા છે, પણ પોલીસ તંત્રને કડકમાં કડક ચીમકી તો ચીમકી જ કહેવાય આમ તો, કે આવી ઘટનાઓમાં પણ જો ક્યાંક પોલીસ નિષ્ક્રિય રહેતી હોય તો માનનીય વડાપ્રધાન ભાષણમાં એવું કહેતા હોય કે મહિલાઓ સાથે અત્યાચારમાં હું ક્યાંય કોમ્પ્રોમાઇઝ નહીં કરું, મહિલાઓ સાથે અત્યાચારને ગંભીરતાથી લેવું જોઈએ. કલકત્તાના મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટીના મહિલા આગેવાનો ગુજરાતમાં બહાર આવીને આંદોલન કરતા હોય, પણ ગુજરાતમાં જ્યારે આવી ઘટના બને ત્યારે ખૂબ રીતના ખૂબ ચોંકાવનારું મૌન, ભેદી મૌન ધારણ કરી રહેતા હોય, ત્યારે આવા કથની ને કરનીમાં ફરક મને લાગે છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની પેટર્ન બની ગઈ છે. એટલે આ પેટર્ન બની ગઈ છે, પણ આવી ઘટનાઓ વધુ આવનારા સમયમાં બીજે ક્યાંય ન થાય એની તકેદારીના ભાગરૂપે બધાએ એક સાથે આવીને ખૂબ ગંભીરતાથી આ મુદ્દાને લઈને આરોપીને પકડાવવા માટે એક દબાણ ઊભું કરવું પડશે. પોલીસ ક્યાંક પોતાની નિષ્ક્રિયતા દાખવતી હોય તો આ નિષ્ક્રિયતા ન દાખવે એના માટેના ગંભીર પગલાં પણ લેવા પડશે.
અચ્છા, Jenny Thummar હવે શું કરશે? જેની ઠુમરની રણનીતિ શું હશે અને Jenny Thummar કોંગ્રેસના મહિલા અધ્યક્ષ તરીકે આ જે આંદોલન છેડવાના છે એ હશે કે પછી Jenny Thummar એક પાટીદાર દીકરી તરીકે આ આખું આંદોલન છેડશે?
ગોપીબેન, હું સ્ટેટ મહિલા કોંગ્રેસની અધ્યક્ષ છું, એટલે હું એવું કહું કે અધ્યક્ષ તરીકે નથી જતી, સમાજની દીકરી તરીકે જાઉં છું. ક્યાંય એવું કહું કે દીકરી તરીકે જાઉં છું, અધ્યક્ષ તરીકે નથી જતી. ક્યાંય એવું કહું કે હું Jenny Thummar તરીકે જાઉં છું, વીરજીભાઈની દીકરી તરીકે નથી જતી. આ બધી વાતો કોઈ પણ મુદ્દા ઉપર હું કરું, પણ વાત એક જ છે કે Jenny Thummar, તમે એને કોઈ પણ રૂપમાં જો, મહિલા કોંગ્રેસની પ્રમુખના રૂપમાં જો, સમાજની દીકરીના રૂપમાં જો, મહિલાના રૂપમાં જો, અમરેલીની દીકરીના રૂપમાં જો, એક એ ટેગ લગાડવું, મીડિયાના માધ્યમથી લગાડવું, એ બધા પોતપોતાના મરજી મુજબ લગાડી શકે છે. પણ Jenny Thummar પોતે વ્યક્તિગત રીતના જ્યારે મારી અમરેલીની દીકરી ઉપર આવું કોઈ દુષ્કૃત્ય ક્યાંય પણ થયું છે, આ અમરેલીની દીકરીની વાત છે, આજે હું એના માટે નહીં લડું ને હું સ્ટેટ લેવલની પ્રમુખ છું, બીજા જિલ્લાઓમાં થતી ઘટનાઓ કે બીજા જિલ્લાઓમાં મહિલાઓ ઉપર દુષ્કૃત્ય થાય તો એને વાચા કેવી રીતના આપી શકું? એના ભાગરૂપે આજે હું આમના માટે લડીશ તો આવનારા સમયમાં કદાચ કોઈ પાટીદાર સમાજની દીકરી નહીં હોય તો એના માટે પણ હું લડીશ. એના માટે પણ અમરેલી જિલ્લાની દીકરી નહીં હોય, બીજા જિલ્લાઓમાં કોઈ આવી ઘટના થઈ હશે એના માટે પણ કોઈ પણની સાથે ક્યાંય પણ રીતના પોલીસ તંત્ર હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, જે રીતના દીકરીઓ ઉપર દિવસે દિવસે અત્યાચારો વધતા જાય છે. ગોપીબેન, તમે પણ એક મહિલા છો. ગુજરાતમાં રોજના 6 બળાત્કારના કિસ્સાઓ પ્રકાશમાં આવે છે. હજી કેટલાય એવા કિસ્સાઓ છે કે જે પ્રકાશમાં આવી શકતા નથી. કેટલા બધા સામાજિક દબાણો હોતા હશે, પારિવારિક દબાણો હોતા હશે, પણ જ્યારે આવો કોઈ મુદ્દો બહાર આવે, કોઈ દીકરી બહાર હિંમત કરીને બહાર આવતી હોય, ત્યારે હું માનું છું ત્યાં સુધી બધાની સામૂહિક જવાબદારી થતી હોય આ દીકરીને સથિયારો પૂરો પાડવાની. ક્યાંક પોલીસ પોતાની દિશા ભટકી રહી છે, આરોપીને નહીં પકડવાના બદલે દીકરીના દોષ ગણાવવામાં બધા વ્યસ્ત બની જતા હોય છે આવી આવી ઘટનામાં. ત્યારે આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે જ્યારે દીકરી ફરિયાદી બની છે ત્યારે એને ન્યાય અપાવવો જોઈએ ને એ કોઈ પણ રૂપમાં Jenny Thummar બહાર આવે, દીકરી તરીકે, મહિલા તરીકે, કોંગ્રેસની નેતા તરીકે કે સમાજની આગેવાન તરીકે, હું પોતે વ્યક્તિગત રીતના લડાઈમાં છું. મારી સાથે જે પણ આ લડાઈમાં સાથ આપશે સામાજિક રીતના, પક્ષની રીતના, મહિલાની રીતના, તો મને લાગે છે ત્યાં સુધી જેની ઠુમરને સાથ નહીં પણ આવી અનેક દીકરીઓને સાથ આપશે આગળ આવી.
બિલકુલ જેનીબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Gopiben.
તો આ હતા Jenny Thummar, જેમનું સ્પષ્ટ માનવું છે કે તેઓ જે રીતે એક હવે આંદોલન છેડવા માટે જઈ રહ્યા છે અને ખાસ કરીને જસદણની એ દીકરીને ન્યાય અપાવવો તે જ તેમની કોશિશ છે. આપ શું વિચારો છો જેની ઠુમરના આ સ્ટેપને લઈને? ગઈકાલે જસદણમાં મળવા ગયા હતા અર્જન રામાણીને, એ લોકો સાથે પણ તેમને વાતચીત કરી અને સ્પષ્ટ કહી દીધું કે Paresh Radadiyaને પકડવો જ જોઈએ. તેને લઈને આપ શું વિચારી રહ્યા છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.